Burj Khalifa आज मैं आपको सबको दिखाऊंगी. ક્યાંય જોવા ન મળે, અહીંયા જો જોવા મળ્યું ને આપણા ઇન્ડિયનનો કપાસ. Everyone, good morning, welcome back to new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ રાજુ. કાલ મેં વ્લોગ સ્ટાર્ટ નથી કરી શકી. કાલ આખો દિવસ મેં વ્લોગ એડિટ જ કર્યા છે. લિફ્ટ ખુલ ગઈ. તો હું રાજુ અત્યારે જઈએ છીએ, અહીંયા બાજુમાં જ છે.
ગાઈસ, કેમ છો બધા?
હાય ગાઈસ. તો એમાં રૂમ આવ્યો હતો ને, અત્યારે અમે જઈએ છીએ બધા. જે હજી મારો નાનો ભાઈ છે એ પણ આવે છે અત્યારે ત્યાંથી.
તો ત્યાંથી આપણને નીકળવાનું છે મેટ્રો સ્ટેશનમાં.
હા, મેટ્રો સ્ટેશનમાં જાશું અને પછી ત્યાંથી
મેટ્રો સ્ટેશનેથી આપણે જઈશું Dubai mall and Burj Khalifa.
हाँ, बुर्ज खलीफा आज मैं आपको सबको दिखाऊंगी. और એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ મને જરાક સજેસ્ટ કરજો હમણાં, કેમ કે નાના નાના વ્લોગ્સ આવે છે હમણાં દસ પંદર મિનિટના, તો લોંગ બનાવું કે શોર્ટ બનાવું, જરાક કોમેન્ટ કરજો. એ પ્રમાણે આપણે વ્લોગ્સ બનાવશું કાં.
તો હમ તો ચાલો આગળ મળીએ વીડિયો.
ચલો, આપણે આવી ગયા છીએ. જો હું બતાવું મારી બિલ્ડિંગ. ક્યાં?
Dubai Mall. The next station is Burj Khalifa, Dubai Mall.
Finally guys, તો અમે મેટ્રો સ્ટેશનથી બહાર આવી ગયા છે. એમાં એવું મેટ્રો સ્ટેશનમાં ઘણા કહેતા હોય કે ત્યાં વીડિયો શૂટિંગની અલાવ નથી, તો પછી હું તો કેમેરો ઓન ન કરું બહુ. એટલે જો હવે અમે પહોંચી ગયા છે બુર્જ ખલીફા. જે મને ખબર ન હોય, રાજુ બધું એક્સપ્લોર કરાવશે, કેમ કે આમ તો ફર્સ્ટ ટાઈમ છે.
પછી આપણે
તો અત્યારે આપણે ફાઇનલી દુબઈ મોલમાં પહોંચી ગયા છે, જે દુનિયાનો સૌથી મોટો મોલ કહેવામાં આવે છે અને જેની અંદર પાંચ હજારથી પણ વધારે શોપિંગ સેન્ટર આવેલા છે.
હા, પાંચ હજાર
ચાલો તમને એક્સપ્લોર કરાવીએ અને બતાવીએ.
પાંચ હજાર શોપિંગ સેન્ટર છે, એટલે બધાને તો નહીં લો, પણ જે મેન મેન હશે ને તમને બધાને બતાવીશ. ઓકે, ચાલો. સાંજે જોવાની મજા આવે ને.
બહુ નાઇટ ફાઉન્ટેન શો મજા આવે. ફાઉન્ટેન શો જોયું, ફાઉન્ટેન શો જોજે એકવાર. એની પાછળની બિલ્ડિંગ
બધી કંપની ઈમાર કંપનીની જ છે. પહોંચી ગયા છે. થોડી મોટી છે. વાહ, અમે દુબઈ મોલમાં એન્ટર થઈ ગયા છે અત્યારે.
રોલેક્સ.
રોલેક્સ. વાહ, મારે તો હું તો જ્યાં જોઉં ને વાવ એમાં જ. ફાઇનલી ગાઈસ, આપણે મોબાઈલમાં જ જોતા બધા અત્યાર સુધી. આવી ગઈ છું હું અત્યારે દુબઈ મોલમાં. દુબઈ મોલમાં આપણે કહીએ ને તો કાંઈ મતલબ કે લઈ ન શકીએ, જસ્ટ જોવાનું. બહુ મસ્ત હોય યાર. એન્ડ વધારે તો આપણે જોઈએ ને તો ફોરેનર્સ આવે. એન્ડ પછી અમુક જગ્યા એવી હોય કે ત્યાં આપણે છે ને વ્લોગિંગ સ્ટાર્ટ ન કરી શકતા હોય, તો પછી ઘણી જગ્યાએ એમ ન કરતી હોય. ચાલો, હજી આગળ પણ બતાવીશ, કેમ કે દુબઈ મોલ બહુ જ મોટો છે. એન્ડ થોડું ઘણું બતાવીશ છે, બતાવવાનું છે એ.
બે ભાઈઓ છે, એક્સપ્લોર કરાવે છે મને અત્યારે તો.
ચાલો, આગળ વિડીયોમાં મળીએ.
આગળ વિડીયોમાં બન્યા રહેજો.
નામ કાં છે? પેરિસનું લખ્યું.
Dubai mall એટલો મોટો છે ને કે પછી આનો એક અલગથી મેપ છે, જ્યાં આપણે કંઈ ભૂલાક પડી જાય જોઈ શકીએ આપણે. Dubai mall પર આવે, કઈ લઈ દેતો નથી, કઈ જસ્ટ પર આવે મને. કાલે જોઈ લે. એન્ડ બીજું શું બતાવું અહીંનો Dubai mall? મતલબ હું કેટલા ટાઈમથી હું આવું કરતી હતી. ફાઇનલી જો Dubai mall ને પછી આના પછી હું તમને હે ને બુર્જ ખલીફા પર બતાવીશ. એ છે ને ત્યાં મેપમાં જોવે છે કઈ બાજુ ક્યાં જવું એ. તો એ બે ત્યાં છે ને હું અહીંયા વિડીયો શૂટિંગ કરું છું. ચાલો.
જો ઓલું પાઇપલાઇન દેખાય, એમાંય જઈ શકીએ. કાચ
જવાય ક્યાં? હા.
એમાં જઈ શકીએ, પછી અહીં ખુલ્લું જઈ શકીએ આપણે.
હે
માછલી આ દેખાય.
હે
અરે, આ બ્લેક કલરની માછલી છે બેઠી.
એટલે હું તો જોતી ને.
હું નથી, માછલી છે. આ દેખતી નો દેખતી નહીં.
તો તો આંધળી હોય એ જોવે ને.
અંદરથી થોડો એવો કાચ જ નહીં હોય.
અચ્છા, એવું અંદરથી એવો કાચ જ છે કા? હા.
હાલો હાલો, તૂટ્યો તો પાણી પાણી થઈ જાય. હા.
<laughs> કેટલું મોટું છે. અને અંદર જવું હોય તો પર પર્સન ને કેટલા બસો બસો દિરામ છે પર પર્સન ના અંદર જો જવું હોય તો ટિકિટ માટે. ક્યાંય જોવા ન મળે, અહીંયા તો જોવા મળ્યું ને આપણા ઇન્ડિયનનો કપાસ.
હા, બા દુબઈમાં દેખાડ્યું બે દોઢ બે વાગ્યા ના આવ્યા.
બેસ્ટમાં બેસ્ટ દુબઈ મોલમાં મળી ગયા સોનાના બૂટ, જો કોઈને લેવા હોય તો. દુબઈ મોલની અંદર એટલું મોલ મસ્ત જોઈ લીધું છે. હવે છેલ્લું છેલ્લું રહ્યું ને હવે વોટરફોલ હજી છે. તો અમે અત્યારે આવ્યા છે વોટરફોલે, તો તમે બતાવું તમને બધાને પણ. વાહ, ચલો ગાઈસ, હજી પણ એક વોટરફોલ.
ليك شوف، طلع عندي أحمر أحمر طلع.
હમ હમ તો ગાઈઝ, અડધું અમે ફરી લીધું છે ને હવે અમે જાશું પીઝા ખાવા. તો ચાલો બતાવું તમને બધાને. જેટલું ફરીએ એટલું ઓછું.
આવી જાય, એક દી વારો આવી જાય.
ગાઈઝ, અહીંથી જવાય બુર્જ ખલીફા કે ઉપર, તો આટલી મોટી લાઈન છે. પાછા આવશું ત્યારે અમે જાશું. હમ ફાઇનલી ગાઈઝ, અત્યારે પીઝા સેન્ટરમાં પહોંચી ગયા છે. ચાર મતલબ ફોર્થ ફ્લોર ઉપર છે, પણ એટલું લાંબુ લાંબુ હાલવાનું છે ને, હાલી હાલીને ભૂખ તો મરી ગઈ ન્યા ન્યા. તો જો એ બે અત્યારે ઓર્ડર કરવા ગયા છે, હું અહીંયા બેઠી છું. હું તમને બધાને બતાવું કેટલું ટ્રાફિક છે અહીંયા. અડધું જ ફર્યું, અડધું બાકી છે હજી. એ હવે પાછી ક્યારેક આવીને ત્યારે, કેમ કે અત્યારે તો એટલી થાકી ગઈ ને કેટલું તમને બતાવીશ એક વિડીયોઝમાં, એના કરતા પાછી ક્યારેક આવીને તો એ તમને પાછું અડધું બુર્જ ખલીફા પાછું બતાવીશ. એટલે અંદર પછી આજ તો બુર્જ ખલીફામાં જવામાં એટલી લાઈન હતી, અંદર એટલી હતી ને બારે ટોપ ઉપર જવા માટે. પાછી જઈશ ત્યારે બતાવીશ. તો ચાલો હવે ઓર્ડર કરીએ, ઓર્ડર આવી જાય તમને બધાને બતાવું કેવું છે બધું.
તો ફાઇનલી અમારો ઓર્ડર આવી ગયો છે. અત્યારે શું મગાવ્યું આ?
ગાર્લિક આ garlic bread અને પોટેટો ચિપ્સ.
Garlic bread અને આ પિઝા. વાહ,
ખાવ તો હાલ એમ ખાઈ લે ને પછી પાછું કાલે બીજું કરી.
બહુ મસ્ત હે.
નથિંગ ખાઈ ને.
તો ગાઈસ, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અડધું જ બતાવીએ કે અડધું પાછી ક્યારેક આવીશ ત્યારે બતાવીશ, કેમ કે બહુ થઈ ગયું. એન્ડ અત્યારે અમે જઈએ છીએ.